નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 24 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીમાં ગુણીમાં આવક કરવામાં આવેલી છે અને પાલમાં મિત્રો આવક બંધ છે મિત્રો. અને ગુણીમાં કાલ કરતાં આવક આજે સારી જોવા મળી રહી છે. તમે જોઈશો ડૂમ નંબર 1 અત્યારે, ડૂમ નંબર સોરી 3 અત્યારે ભરાઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, એકના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એકવાર રૂબરૂ હરાજીમાં જઈને જાણશી કેવા રહે છે આજના બજાર અને તેજી મંદીના વિડીયોને એન્ડમાં થોડીક વાત કરશે. તો મિત્રો, તો વિડીયો મેન સુધી બની રહેજો.
25, 30, 50, 51, 56, હે? આ 15 56 એક
આમ બોલે છે, આમ બોલે, આમ બોલે.
દેખાય છે, મને દેખાય છે. હા, 1600 એક એક થઈ ગયો ભાઈ, બે બે છ છ 11. પણ હું છે પણ હવે 21,
26, 26.
26, 31, 36, 41, 46, 51, 56. આ હોટ 56માં લખજે ભાઈ.
નો નીકળે 1700.
1656 રૂપિયાનો ભાવ છે. 1656 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે મિત્રો. 1656 રૂપિયાનો ભાવ છે. 1656 રૂપિયાનો ભાવ છે. 1656 રૂપિયા ગિરનાર 4 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, એકદમ સારી ક્વોલિટીની માલ છે. ગિરનાર 4 મગફળી છે, 1656 રૂપિયાનો ભાવ. 1301 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1301 રૂપિયાનો ભાવ છે. તમે જો, બિયારણ ક્વોલિટીનો માલ છે, 1301 રૂપિયામાં વેચાણી, સારી ક્વોલિટી. 1336 રૂપિયાનો ભાવ છે. તમે જો બધા માલ 1336 રૂપિયાનો ભાવ છે. તેનો 39 નંબર મગફળી છે, સુપર 39 બિયારણ ક્વોલિટી છે. 39 નંબર, 39 નંબર મગફળી છે, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 39 નંબર સારી ક્વોલિટીનો, બિયારણ ક્વોલિટીમાં, બિયારણમાં જ વેચાણ. આનો 1356 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર મગફળી છે, 1356 રૂપિયાનો ભાવ છે. અને આ પણ બિયારણ ક્વોલિટીનો માલ છે અને બિયારણમાં જ વેચાણી છે અને દાણી સારી ક્વોલિટી છે. 1356 રૂપિયાનો ભાવ. 1101 રૂપિયાનો ભાવ છે. 20 નંબરની ક્વોલિટી છે, 20 નંબર મગફળી છે, 1101 રૂપિયાનો ભાવ છે. બિયારણ ક્વોલિટી છે, 20 નંબર મગફળી.
1001 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, ડંખવાળો માલ છે મિત્રો. 1001 રૂપિયાનો ભાવ છે. બીટી 32 છે, ડંખવાળો માલ છે. ડંખ પડી ગયો છે આમાં, તમે જો કે ડંખવાળો માલ.
કાંઈ વાંધો નહીં. 1011 રૂપિયા.
1041 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે. 1041 રૂપિયાનો ભાવ છે. 37 નંબરની ક્વોલિટી છે મિત્રો. 1041 રૂપિયામાં વેચાણી છે. 37 નંબરની ક્વોલિટી. 1026નો ભાવ છે. 20 નંબરની ક્વોલિટી છે મિત્રો. ડંખવાળો માલ છે. 1026 રૂપિયાનો ભાવ છે. ડંખવાળો માલ છે 1000. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં તેજી ઘણી જોવા મળી રહી છે. ગિરનારમાં બહુ સારી તેજી જોવા મળી છે અને 39 નંબરમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. બિયારણ ક્વોલિટીમાં અત્યારે ગરાગી બિયારણની છે, તો મિત્રો, બિયારણની ગરાગીની હિસાબે બજારમાં તેજી સારી જોવા મળી છે. આ માહિતી તમને સારી લાગતી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગતો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.